બાપા, મજા આવી ગઈ. એ લાઈટ થઈ, લાઈટ થઈ, લાઈટ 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 થઈ, આ લાઈટ થઈ. આટલા આઈ જા, આટલા આઈ જા. બહુ જતું રે, બહુ ભૂખ લાગી હો. ખાવાનું તો કોઈ આપતું એ નહીં. આટલા આઈ જા, આઈ જા આટલા. આઈ ગયો, આઈ ગયો.
હેલો,
શું જાતા?
આ તારું લે પતંગ લેવા ગયો તું.
હા, આવડો મોટો પતંગ.
તાની તું પતંગ પતંગ નથી કરતી, હવારોની રીહોની તે.
ઓહો, તે પેલો દોયડો તો હોય જ નહીં.
આમાં અમે ઉતરેણ જતી રહી ને અમે દોયરો બોયરો શું કરવો છે તારે?
તો હું પતંગ ચગાવું કોઈ?
એ તો પેલા ઘરમાં નહીં, પેલા દોયરા પડ્યા પેલા હાના કેવો હે.
કયા?
આ હું કહું, હવે આ તારા પતંગ ના બતંગ આવું ના ચગાવવાનું હોય ને.
હા,
અમે તને મારે તને શું કેવું,
આ તો મૂકી દો ગાડલો.
આ કોણ લાવી તું? તાર પપ્પા લાવી હું?
ડબોડીમાં માટે લાયા.
અમે ઢબુડી હોત તો તને હું કાલ આવત વાત કરી. બે ઢબુડી ના રાખો તે તની ઢબુડી રાખો વાત કરી.
અમે માટે ઢીંગલી તો લાવો. અમને
એલા ફે જઈએ પાટણ એટલે લાવીએ.
ઘર ઘર નહીં રમવાનું આપડે.
અમે જિંદગી ઘર ઘર નહીં રમવાનું. કાલ ઉઠી મની કે હા હું કે કે છે દોયડો હાલ તો નહીં લાવ્યો.
હું કઉ છું પેલું દોયડો આલો ને.
એલા ફે ગયો એટલે ગામમાં લેતા આવ્યો.
આ આ આ કેટલા પૈસા લાયા?
હારી કોના લીધા વીસ રૂપિયા.
બાપરે, વીસ રૂપિયાનું લવાય? મગજ સ ગોડા શોખ શું?
તું પણ આખો દાડો રીહોણી હતી એટલે ભાઈ વીસનું નહીં પચાસનું હોય તો લાવ. તું પાછી રો રો કરો તો આખો દાડો.
અત્યારે તો રૂપિયાના બે પતંગ મળે.
રૂપિયાના બે મરતો નહીં, અત્યારે દુકાનો એ બંધ થઈ જઈ. આ તો ચેવડું મોટું પતંગ છે તુજે, તાર જેવડું છે મોટું યાન બીજે તાર જેવડું છે ને.
માં જેવડું માં જેવડું જ છે પતંગ.
અને હું કહું આને તોડી ના નાખતી પાછી.
ચાલ,
આરી તાર રંબા થાય કે
સાચી વાત. તો તે પણ દોયડો તો હોય નહીં.
દોયરો તો લાવશો. અને હું કહું બાપો જો જાય
હમ બાપુ તો તોકણ હશે, તોકણ તોકણ.
ઘેર આ તું ખાધું ખાવાનું હોય
ઓહો, મને તો બહુ ભૂખ લાગી પણ કોઈને ખાવા નહીં આપ્યું.
પણ બાપો આવી તાની રોતી તાની ખવડાવી કે એમને કોણ રોતી ખવડાવે? બાપો એ વર્યા જ સી બનતા હોજી. બાપા આવો બેઠો આ રિહોણી થી તે ગોમમાં જઈને પતંગ લઈ આવ્યો.
હું કહું ભોગી, એ બધું હું હું કહું ભોગી,
બાપા, ભૂખ લાગી. હ
હા
આ બધું ઠીક છે એમને બેટા. ના તો પેલા ભુવા ભુવા જોઈ જો કોક માતા બાતા દુઃખ હશે આપડે. આવું પેલા તો હતું મગજ.
પણ વાપરો કી બાપા વાત સાચી.
બાપા, મને ભૂખ લાગી
જો
આ
હો.
હવે મારે એ વહુના જોડે બહુ પેલી ના કરાય, હું ઘેર હતો જ નહીં.
ખવડાવીએ. હું કહું હું કહું બાબા ઓને શેઠી એવું હોય
હો. હા હા, છે એમને એ કોક કોક કારણ હશે એમને તો ડાયરેક્ટ ગોળ
અને અત્યારે ભુવા લાવીએ ને તો ખોટી વેમ ઘાલે. આ ખોટી વેમ ઘાલે ને પૈસા આપણા પાસે કે આ માતા વર્જી હે આ માતા વર્જી હે એમ કઈ લઈ જોય.
ઘેર વાપર્યું ભોગી, તાર નસીબમાં જે હતું એ જ છે બેટા.
એ તો નહીં કેતા ભગવાન જે નસીબમાં આલે ને એના હંગાથી જિંદગી નિભાવી.
એ તો
આ તુજે પતંગ ચમ વેચોર વેચોર કરે તુજે અને હવારાની રો રો કરતી હતી.
માં તો એ વાપર્યું બેટા, તો એ નહીં, હું પેલો દરો આલીને ગયો તો રમવા હમણાં.
હામી રે કે ના ઉડે આ દરો તઈ રહ્યો ને પહાણ જ છે.
વાપર્યું ભોગી, આપણે ના તો હતા આપણે એના હું કોઈ કીધા જેવું નહીં. આપણે તાર નસીબમાં એ નસીબમાં હું હવે આપણે કોઈ કાઢી તો મેલાય નહીં.
ના હું ચો કહું કાકા કાઢીને છીએ એવું આપણે ચો કીધું?
તાન તાન
બાપા લાવજો, બાપા પેલું.
જો એને ખબર જ નહીં બરાબર, પણ હવે જે થઈ નસીબમાં હતું એ બરાબર.
હમ
હું કેવું વાત
પણ ભોગી, હું તો એવું જો, હું તો ભોગી મારા મારા છોકરાની વહુ મારી સોરી જેવી હે રહી. મેં તો હવે હું એ હોય હોય આટલા તો તો હું ઘેર હતો જ નહીં.
એ તો વાત સાચી જ છે ને. અને મારા બેટા ગામમાં તો છે મશ્કરીઓ કરી પણ ચોકી કરતા આપણે શું લઈ જોય.
ગામમાં તે મસ્તે જેટલી કર મસ્તી કારણ કરવા દે, ખોટું કારણ ખોટું. આ ભગવાન બેઠો જ છે ભોગી.
વાત સાચી હ.
આ તારા નસીબમાં જે હતું એ જ થવાનું હોય.
હા
અત્યારે મને થોડો સમય સમયનું કામ કરે.
સમય સમય કોમ કરે.
ના
મેડમ હું કહું બાપા ના આવતા હું ઘરમાં જઈને રોતું થાય વના કઈ વાતો કરો.
હા હલો ના વાપર્યું ના હોય તો તો એક કામ થાય પછી ના દવાખાને લઈ ગઈ પેલા.
હા હા, એ પછી લઈ જઈએ. તમે ઓના અંગાર ઉભો રાખજો ને કે આ બાજુ ખાડો બાડો ને તમે વાતો કરી દો, રમાડી દો.
ના ના નહીં, મારે ના બે ભોગ્યા તાર વસ્તુ મારી તું ભોગી તને વભર મારી વાત વભર.
અલ્યા કશ બાપા જો વાપરો. હા,
આ વસ્તુ અમે કે અમે કે બાપને ના બેહાય. આ તો પોતા ફાયદો ખોટું મને નોમ વસ્તુ તો અમે કે અમે કે ઓય બેહે તો તું રસ્તા કે હા હા કેમ
વાત સાચી કે છોકરાને વહુ પાન બે રે, પણ એ વસ્તીને ખબર હે કે છોકરાને વહુનો મગજ નહીં તે હારો બે.
ને વસ્તી ના ભોગા બેટા, તું અમે હું રોધી નાખું, તું ગભરાય નહીં, તું બે.
હા, તને તો અમે રોતો ને હું અને હું બે આવું તાન, બરાબર?
હા બે હો ખા બોલાવ પછી તારું વાપર્યું ના હોય બપોરે જે કા પેલા બોલાય મંગા પાણી હો.
હા, ખાવા
શું કીધું?
હારું હેડો. હું ના હોય તો ઈકન લઈ જતો તાને પેલા મોચામાં બેહારું.
હા હા
હો ભરતી હેડ, આપડે પેલા મોચામાં બેસ.
છોકણ
આપડા પેલી ઘેર તા ખાવાનું નહીં, ભૂખ નહીં લાગી?
મને બહુ ભૂખ લાગી. હ,
હા લે તને ખાવાનું નહીં તાર, લે આ પતંગ ને બતંગ લઈ લે.
તમે લઈ લો, લ્યો આ બધું પકડી લો. આ મારા રમકડો ભાઈ, મને તે ડબોડી લઈ આલજો હો.
હા, તારો ઓલે ઢબુડી લાવીએ. હવે નાનપણમાં ઢબુડી નહીં રમી ને અત્યારે ઢબુડી રમવી હે, પણ મગજ એવું એટલે શું કહેવાનું. આમ કેવું બોલા તું જે તાર જેવું જ બોલે હે ને,
હું મસ્ત બોલું.
તાન તાર જેવું બોલે એટલે એટલે જ કહું તાન.
આના ઉપર એનો મગર દોડેલો. હ,
મકર દોરેલો હે, આ બધો મકર જ ચાલે. લે હેડ, આપડા ઘેર ભૂખ નહીં લાગી?
મને ખાવાનું હ.
હા, ખાવાનું હેડ, બાપો રોચી તાની ખાય કે.
મારે તો છોકરા હોવે નસીબમાં જે હતું એ બાપા રે એ પ્રભુ છોકરા હોવ હતી નસીબમાં જે હતું બોલો. સમય હોય કોઈ એવો સમય હતો, ડોશી ખરા ટાઈમે જતી રહી અને કોઈ છોકરા હો છોકરાને પરણાવીએ, છોકરાને પૈસા હળો અવસર કાઢ્યો, એના નસીબમાં હતું શું થઈ ગયું, શું ના થાય. ભગવાન ના કરે અંધેર બે અંધેર નહીં, એવું કોઈ કેવું નહીં કેતા નસીબમાં જે હતું તે.
મેળાબા, શું કરો છો?
હા હા કોઈ ને આ ભયા જો ને શાક વાઢો યાર.
તે તમ ચમ તમે શેક વાટો
તમારે તો છોકરા તબિયત સારી રહો,
આમ બાયડી ચો જતા?
છોકરા તરફ તે બાયની તો તબિયત તો સારી રહો, એના હારી કોઈ બીમારી આવી જઈએ તો થોડા ગોળ આવ્યો કરો યાર.
હા, ચમ હું થયું? ના હોય
વાપર્યું?
તો ચો વળજી બળજી ના હોય ગયા?
ના ના એ તો બધું કરાય મેં વાપર્યું, વળગ્યું નહીં, વળગાર નહીં.
હા, તાન
મને વાપર્યું ભાઈ, મને લોકોએ ઉનાળા લઈ જવાની યાર.
ના હોય, પાગલ થઈ ગઈ છે?
વાપર્યું? ઓવો થોડીક લઈ તો સો ટકા પછી તો ભગવાન કરે માતાજી કહું તો બાધા એટલી રાખી વાપર્યું ભાઈ, મંદિરે મંદિરે દીવા ભરવાના જીરા બોલો. એ છોકરાને હું બાધા રાખી કારણ કે એનો મગજ ઉગલે થઈ ગયો. હું તો મારે ડોશીએ જતી રહી, હું તો મારે તો હુરી હતી ઉપાડી હ.
મને સાંભળ્યું, મને તો ખબર જ નથી યાર આવું થયું.
હા અરે આ ગોળા ગોમમાં ખબર તને આજ ખબર આ હોભળ્યું ઓવ.
હું તો બહાર બહાર ના રહેતો મારા ફઈના ઘેર.
અને આ તો રાતીઓનો હવાઈ સંભાળી ઘર રાખીને પૂરી રાખવી પડે. આ ચોઈ નેહરી જાય.
એવું.
ઓવ, હું એના હું મગજ ઓછું બરાબર ચોઈ નહીં જાઉં કેવું. અને અત્યારે તો જો અત્યારે જો અત્યારે દારૂ બારે રાતે કેટલા વખત તને ખબર ને?
ઉવ્વ.
આ આપણા ગામમાં તો હા અત્યારે પેલું એવું હોય ચેટલી ટોલી લખે હા ના થઈ જાય.
વાત સાચી.
મારે તો ઉપાધિના પોટલા. હું અમને વેવાઈને વાત કરી, વેવાઈ કીધું કે જે ખર્ચ ખર્ચ શું કરે, ખર્ચ જીવન ખર્ચા હું નહીં રોતો, મારે ગમે વીઘો આડો કરવો પડે તો હું કરવા તૈયાર હું.
તે લા
એટલે મારે એમાં છોકરા હમણાં હાજી કરવાની.
લાયા તા ના હોય.
ના ના, એ કમ્પ્લીટ હતું. તો વચ્ચે એક સદમો આવી ગયો. અચાનક યાર મારે વિવાહ હતો, અચાનક યાર હૃદય બંધ થઈ ગયું.
ઓવે.
શું વ્યવહારના હૃદય બંધ થઈ ગયું તો પેલું કે હાયકારો, હા હાયકાર થઈ ગયો તો મગજમાં પી ગયું.
હા, એ તારું પહેરી ગયું.
અત્યારે આકડો હા સદમો આપણને ના પેલું કોક કોક મોટો સદમો આવી જાય.
તે એમાં એવું મગજ ઓવે ઓવે. તો એ તો યાર ડોક્ટર ને બતાવવું પડે આપણે.
એટલે વાપરી ભાઈ પચાસ સાઠ હજાર રૂપિયાની દવા કરી, ડોક્ટર કે નહીં થાય, એ કે ભગવાનની હાથે છોડી મેળો. અને પછી એક ડોક્ટરે કીધું કે ઉનાળા હ કે જો તમારું નસીબ કે જો શોર્ટ પેલું નહીં કોક આલતા કોક શોર્ટ આલ કોક આલ હી ગયું.
એ પાગલખાનાનું
હા, કોક શોર્ટ આલી કરી લઈ જાઓ તો તાર નસીબ થઈ ગયું થઈ ગયું બરાબર. હું તો બહુ એ ગામમાં વાતો કરે કે છોકરો લાવ્યો તો કે માથા પર ભાઈ તો એવું બધું કેટલી વાતો કરું ખબર. અને ને મને આ બધું નહીં ગમતું ખબર.
એ તો કે તો ખરા ને યાર હવે તાર.
મને તો જગ મને ઉઠે મારું હૃદય બંધ થઈ જાય હું ચાલુ કરી દઉં ખબર ભાઈ. હવે લેબડો જઈને હું કરું તો ચાલુ થઈ જાય મારે તો ટાઈમ હૃદય મારું જ બંધ થઈ જાય. હા કામ મને થઈ ગયો
ના ના, હાચવ પડી યાર, તમે મોટા હોય એટલે.
મારે આગળ પાછળ કોણ હમ
હા, તે આજના બેસી ના રે હો, દોડો ને ફટફટ કરો નકર તો પછી
એટલે મેં કીધું કે રોધી બધી મફતી ના તો લઈ જાઉં.
એવું હોય.
હવે બોલો હું બધું યાર હું મારું કેવું કે રૂપિયા હું જાતે દઉં મારો
તે મારું કોમ હોય તો કહેજો પાછો, હું આઈ હંગાત એવું નહીં હો.
હો તારું ભાઈ જબ્બર કોમ વાપર્યું
હોવ. આપણે શિવમ કોમમાં કદી પાછા નહીં હો.
એ રે તું ના હોય તો વાપર્યું પેલા એ કર ના ઇસ્કાન કિયા ના
ઇસ્કાન તો આપડે જો ભાઈબંધ બધા ગાડીઓ વાળા છે, બધા ઓળખાણ હોય એટલે.
ગાડી કર ને ના વાપર્યું કે આપણે ઇસ્કાન કા તો જો ના કા હાથ બાત બાઈક કાઢો આ હું નક્કી સાધનમાં ટેન્શન ના રહું કેવું.
હોવ.
હા
પેલા ફોન કરે એટલે તરત આવી જાય, પણ તમારે રેડી હોવું જોઈએ.
અરે માં તો ભોગ્યો ને ભોગ્યો માં તો એના પાછળ પાછળ બેસી તો બેસલ એક મોસ બેસી રહેવું પડે તાની નકર અમે યાર નાહી વાહી જાય શું કરવાનું તાન.
એવું હે? વાત સાચી છે યાર.
અને અત્યારે તું જો અત્યારે જમાનો ખરાબ હોય.
તે તો ઈવન પિયરમાં વાત કરી કે નહીં કરી?
વેવાઈને વાત કરી હ ને વેવાઈને પેલું નહીં વચ્ચે આ થયો તો બધા દાડા થયા વેવાઈને ગુજરે તારે અત્યારે તો આવું
વાત સાચી છે. એ ચોય આવ બા નહીં. ઈવને પાવ બાબા ચિંતા નહીં.
ચિંતા એટલે પૂરી પૂરી તો આ દાડા દસ ફોન કરતા શી મારું બોલો.
વાત સાચી.
ઈવન તે ભાઈ યાર સોરી યાર ના હું આવું કર નસીબ હતું પેલા આવું નતું તને ખબર ખર્ચો જેટલો મેં કર્યો લગ્નમાં યાર.
વાત સાચી. હું આયો તો લગનમાં યાર.
તાન ખર્ચો રૂપિયો છે જ બાકી નહીં મેં નસીબમાં જે થવાનું એ જ થવાનું તાન
હા, જ માં દેવ ભગવાનના હાથમાં એટલે.
એ તો સમય સમયનું કામ કરે હમણી ભાઈ.
ઓહો.
કોક તારે તારો સમય, આ મારો સમય આવ્યો, બરાબર ના? આ ખરાબ સમય આવ્યો મારો. હા,
તે ના હોય તો હું હું ખાઈ બની જવાનું.
ખાઈ ભાઈ જા, હું તને ફોન કરું.
ફોન કરજો મને, બરોબર? એટલે હું ગાડી વાળાને તરત ફોન કરું એટલે આવી જાય, બરોબર?
હા હા
એટલે આપણે પછી લઈને જતા જઈએ. અને એવું હોય તો ખાઈ બની તરત જ હું વાય જ આવી જાઉં.
અને મમ્મી હા ના હું કહું, ના હોય તો તાર મમ્મી મમ્મી બસ લઈ લેજે. કાકા કોઈ બહેરું બે હોય તો હારી. અમે બે બાપ દીકરો ગયા.
ઓહો, એ તો
અમારે તો અત્યારે અત્યારે હું એ ખાસ કરીને એવું હોય તો હું સેટ અહીં હવારે વહી હું બાઈ નહીં લીધું ઘરની બહાર તો બપોરે આવે તારે છે વધવા જાવ, કારણ કે અત્યારે જો ના આ તો અત્યારે વસ્તુ અમે બોલો ને અમે બોલો કોઈ તો યાર ફાયદો કોઈ આવડું બોલો, શું કેવું?
પેલા ઓહો વાત સાચી છે.
હું સેટ હું હા થોડું ઓછું મગજ તાની.
એ તો મારા મમ્મી ને કાચી બધું કરે, બરોબર?
હા, બે બે બહેરો ને આપણે જો એ બહેરું બહેરું સમજાઈ ગયા.
ત્યાં
સમજ્યું? મારે એ ડોશી હ નહીં, ડોશી હતી એ ભગવાન ના જોડી હ તમારે.
કશું વાંધો નહીં, હું ફોન કરજો પાહો.
હા, સો ટકા ફોન કરું.
ખાઈ બાઈ ફોન કરો એટલે સીધા. તો બહુ ના બેસી લેવાય લઈને ગયા.
અરે હું યાર તાને કહેતો ભુવા ભુવા તો એક ફેરવી નાખે ગોમના, સાંભળ્યું?
આ તો તમે આજ હો ને કાલ ના, એટલે કોઈ માતા હોય ના, આ તો આવો.
દુઃખ માતા નહીં, આ સદમો લાગ્યો, ભુવા ફેરવી નાખ્યા.
હા, એટલે
ભલ ભલ માતાઓના ભુવા ફેરવી નાખ્યા. મેં કોઈ અઘોરી બાવાને બોલાવી લાવ્યો તો ઠેકોનું ના પડ્યું.
બરોબર. ના,
વિચાર,
એટલે અમુક માનસિક પેલું હોય ને.
માનસિક બીમારી આવી. ડોક્ટરે તો જે ડોક્ટર ત્રણ ચાર ડોક્ટર કીધું, પછી એક ડોક્ટર સલાહ લી કે પાલા વાહના આ પાલા તો ઉડાવા હવે એ રાખવાનું જતા વખત તો તમારા નસીબ ઉભરે થઈ જવા.
હા, કશું વાંધો નહીં, હા, ખાઈ ફોન કરો તાન.
હા હા, એનો તો હું હમણાં શાક સમારી ગયો.
ઓહો, તરત જ હું ગાડી વાળાને ફોન કરીને બોલાવી લઉં.
એ હારે તો હું એ વાઢી ગયો શાક. મારું ભગવાન કરો આટલું મારું કામ થઈ જાય તો બસ બસ. હું ભગવાનને કહું આટલો બધો એટલો બધો ખરાબ સમય ના લાય, મારે કોઈ કરવા આગળ પાછળ ઘર નહીં. હું ભગવાનને બે હાથ જોડું અને હું તો એટલું વિનંતી કરું, મારા નહીં આ ગમે તે દુનિયા ભાઈઓ તમને કહું, કોઈ આ ખોટું લગાવે બધો સમય સમયનું કામ કરશે ભાઈ. વાપરજો આ વિડીયો હું કહું. અને મારો વિડીયો ગમે તો લાઈક કરો, કોમેન્ટ, શેર કરો. અને પાવ બટાકો વાટવાનો અને માનસિક બીમારી હોય તો તરત પોકી જાવ દવાખાને, ભુવા જોડી જજો ભાવ. આ ભુવાનું એટલું બધું પાવ મગજમાં ના લેતા વાપર્યું, માનસિક બીમારી હોય તો બહાર. અત્યારે હું શાક વાઢું, બરાબર.